તો Gopal Italia ની જીતને લઈને રાજુલામાં ઉજવણી થઈ રહી છે. આપના આગેવાનો અને કાર્યકર્તાઓએ જીતનો જશ્ન મનાવ્યો. ફટાકડા ફોડી મોં મીઠું કરાવી જીતની ખુશી વ્યક્ત કરી. વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીતથી રાજુલામાં ખુશીનો માહોલ છે.
કોર્ટની સામે સત્યની જીત છે, કારણ કે નેતૃત્વ પ્રબળ હોય તો જ આગળ વધી શકાય ને ગોપાલભાઈ વિધાનસભામાં એ સાબિત કરી બતાવશે ને 2027માં સબભૂમિ ગોપાલકી થવા જઈ રહી છે. આના સુકનને એંધાણ છે, જેને પરમાત્મા કહેતા, ભગવાન કહેતા કુદરતે પણ પોતાની વર્ષારૂપી આશીર્વાદ આપ્યો છે. એવો જ વર્ષા મતરૂપી જનતા 2027માં આપી અને સબભૂમિ ગોપાલકી ગુજરાતમાં થવા જઈ રહી છે, જેના એંધાણ રાજુલાથી શરૂઆત થઈ છે.
આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની આ જીત છે, સાથે સાથે વિસાવદરની જનતાની આ એક બહુ મોટી જીત છે. આમ આદમી પાર્ટી દ્વારા પ્રદેશનું નેતૃત્વ જેવો કરતા હતા એવા ગોપાલભાઈ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા ત્યારથી જ વિસાવદરની જનતામાં એક ખુશીની લહેર હતી કે 100% અમને પણ વિશ્વાસ હતો કે વિસાવદરની જનતા ફરીથી આમ આદમી પાર્ટી અને અમારા ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાને જંગી બહુમતીથી જીતાડશે. એનો આ હર્ષો ઉલ્લાસ આપની આ રાજુલા વિધાનસભાની અંદર પણ તમે જોઈ શકો છો કે અમારા કાર્યકર્તા કેટલા ઉત્સાહમાં જોવાય.